નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે અ, ગોરવા શાક માર્કેટની પાછળ નારાયણ સેવા કેન્દ્ર કાર્યાલયમાં આધાર કાર્ડ, નવા આધાર કાર્ડ અને આધાર કાર્ડમાં કોઈપણ ચેન્જીસ કરવા માટે એક કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં આપણે કેતન પટેલ સાથે જોડાઈશું અને એમની સાથે વાત કરીશું.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી નારાયણ સેવા કાર્યાલય એકસો બેતાલીસ સયાજીગંજ વિધાનસભા માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા તરફથી દર મંગળવારે આધાર કાર્ડનો કેમ્પ રાખવામાં આવે છે, જેમાં પાંચ વર્ષથી નીચેના બાળકોનું નવું આધાર કાર્ડ બનાવવામાં આવે છે, જેનો મોબાઈલ નંબર અપડેટ કરવામાં કરવાનો હોય એમનું મોબાઈલ નંબર અપડેટ કરવામાં આવે છે. જે છોકરાઓ પાંચ વર્ષથી ઉપરના થયા હોય એમનું બાયોમેટ્રિક કરવામાં આવે છે, કોઈનો નામનો સુધારો કરવામાં આવે છે, કોઈને જન્મ તારીખનો સુધારો હોય છે એ કરવામાં આવે છે, અહીં આગળ કોઈનું એડ્રેસ ચેન્જ હોય છે એ કરવામાં આવે છે. અને લગભગ આજે સવા વર્ષથી આ કેમ્પ ચાલુ જ છે. દર મંગળવારે અને દર શનિવારે આપણે આયુષ્માન કાર્ડનો બી કેમ્પ કરીએ છીએ, ત્યાં આગળ આયુષ્માન કાર્ડનો બી લાભ આપવામાં આવે છે. અને સાથે સાથે નાગરિકોને જે કંઈ સમસ્યા હોય એ સમસ્યાનું દર મંગળવારે શનિવારે આ કેમ્પ દ્વારા આધાર કાર્ડ અને આયુષ્માન કાર્ડનું નિવારણ કરવામાં આવે છે.